ગાંધીનગરમાં મહાનગરપાલિકા અમલમાં આવ્યા બાદ ડમ્પિંગ સાઇટનો મુદ્દો હંમેશા સળગતો રહ્યો છે. આવા સંજોગોમાં કોલવડા, પેથાપુર સહિત અનેક સ્થળોએ ડમ્પિંગ સાઇટ શરૂ કરવાનું નક્કી કરાયા બાદ અનિવાર્ય સંજોગો કે સ્થાનિકોના વિરોધને કારણે સમગ્ર આયોજન રદ કરવાની ફરજ પડે છે. ત્યારે આ વખતે પણ સાદરા ખાતે નક્કી કરવામાં આવેલી ડમ્પિંગ સાઇટનું સ્થળ અન્યત્ર ખસેડવા માટે મહાનગરપાલિકા તંત્ર મજબૂર બની રહ્યું છે. ગાંધીનગરથી 22 કિલોમીટર દૂર આવેલા આ સ્થળ સુધી વાહન અવરજવરનો ખર્ચ અત્યંત વધ્યો છે.
મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવે ત્યારથી જ ડમ્પિંગ સાઇટનો મુદ્દો હંમેશ માટે સળગતો રહ્યો છે. આ વખતે પણ સાદરા ખાતે ફાળવવામાં આવેલી ડમ્પિંગ સાઇટ મેયર હિતેશ મકવાણા દ્વારા રદ કરવામાં આવેલી છે. આ લોકો મહાનગરપાલિકા દ્વારા હવે નવી ડમ્પિંગ સાઇટ શોધવાનું કામકાજ ચાલી રહ્યું છે. ત્યારે આપણે મેયર હિતેશભાઈ પાસેથી વધુ વિગતો જાણીએ.
ડમ્પિંગ સાઇટનો વિષય આપ જે કહો છો એ વિષય ઘણા સમયથી અને આપણા મહાનગરમાં નહીં, લગભગ દરેક જગ્યાએ ડમ્પિંગ સાઇટનો નાના મોટા પ્રોબ્લેમ છે. અત્યારે આપણે કલેક્ટરશ્રી પાસે જગ્યાની માગણી કરેલી, પણ કલેક્ટરશ્રી આપણને સાદરા જગ્યા ફાળવી. સાદરા આપણે અહીંયાથી એક તો અંતર પણ ખૂબ છે, લગભગ 22 કિલોમીટરનું અંતર અહીંયાથી થાય, એટલે 22થી 44 કિલોમીટર જવા આવવાના થાય. દરેક મારો છેવાડાનો વોર્ડ છે વોર્ડ નંબર 11. વોર્ડ નંબર 11થી એની ગણતરી કરવામાં આવે તો લગભગ 40થી 45 કિલોમીટર થાય. એટલે આ બધું જ જોતા ત્યાં ટ્રાન્સપોર્ટેશન ખર્ચ ખૂબ થાય એવો છે અને ત્યાં લોકલ જે લોકો ગામડાઓ છે એ લોકોએ પણ આનો વિરોધ દર્શાવ્યો હતો કે ભાઈ અમારા ત્યાં કેમ. એટલે આ બધું જ જોતા અમે એવું નક્કી કર્યું છે કે ત્યાં આપણે ડમ્પિંગ સાઇટ આપણે ત્યાં ના કરી શકીએ અને કલેક્ટરશ્રી પાસે બીજી અમે એક બે જગ્યાઓ અમે જાતે આઈડેન્ટિફાઈ કરી છે અને એ જગ્યાઓની માગણી કરીને તાત્કાલિક એની અમલવારી થાય અને તાત્કાલિક નવી જગ્યા અમને ફળવાય એવી અમે અમારા પ્રયત્નો છે.
હવે ગાંધીનગર મહાનગરપાલિકા વિસ્તારમાં વસતા લોકો દ્વારા ઠાલવવામાં આવતો કચરો અને નવી કઈ જગ્યાએ રાખવામાં આવશે એ તો સમય જ બતાવશે. KTV Milan Vyas.